મારું નામ છે ઘેલાભાઈ બોગાભાઈ કસોટિયા. મારું ગામ છે નાળ. મોબાઈલ વગરની તો અત્યારે બધી રીતે તકલીફ પડે છે. મોબાઈલ જે છે અત્યારે અમે ડબલા રૂપિયા રાખીએ, બરાબર. અમારા નેટવર્ક આટલું થઈને આગળ 5 કિલોમીટર જઈએ કે અથવા ધાર માથે કે ધાબા માથે ચડીએ ત્યારે નેટવર્ક આવે છે. એ પહેલાં અમને કાંઈ કોઈ જાતની સુવિધા મળતી નથી. અને અમારે કાંઈ પણ કામ હોય, અમારે કાંઈ નહીં તો વાડીની જીઈબીની લાઇટ વહી ગઈ હોય, અમે જીઈબીમાં ફોન કરવો હોય તો અમારે 5 કિલોમીટર જવાનું. અમારી આ સમસ્યા દૂર થાય ટાવર માટેની તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ છે બગડા પ્રકાશ, ગામ નાળ. ટાવર વગર તો સાહેબ એવી પ્રોબ્લેમ છે અત્યારે કે મોબાઈલ બધા ડબલા સમાન છે. અત્યારે છોકરા ગેમ રમે અને ખેડૂત માટે કહીએ તો હાથ બાર કઢાવી હોય ને તો તાલુકા કક્ષાએ જવું પડે. તાલુકો અહીંથી અમારે સાવરકુંડલા 35 કિલોમીટર આખો થાય, બરાબર. અને વિદ્યાર્થી માટે સ્કોલરશીપ હોય, ઓનલાઈન એડમિશનના કામ હોય, કોઈ પણ કક્ષાનું ઓનલાઈન કામ કરાવવાનું હોય એટલે તાલુકા કક્ષાએ અમારે જવું પડે, બરાબર. અને પ્રાથમિક શાળાની અંદર અત્યારે જે ડિજિટલ યોજના શરૂ છે, ડિજિટલથી જે છોકરાને અભ્યાસ કરાવવામાં આવે છે એમાં પણ નેટવર્ક નથી આવતું, બરાબર. અને કોઈ પણ કામગીરી પ્રાથમિક શાળાની કરવામાં આવે એ બાજુના ગામની અંદર કરવી પડે. અમારા ગામની અંદર કશું કાંઈ કાર્યવાહી થતી નથી ઓનલાઈન બાબતે.